અને સીધું અને સટમાં હવે આગળ વાત કરવી છે ડમી સ્કૂલનો મુદ્દો. જી હા, ડમી સ્કૂલ મુદ્દે રાજકોટમાં ગાંધીનગર શિક્ષણ વિભાગની ટીમ તપાસ કરવા માટે પહોંચી હતી. ડમી સ્કૂલ એ હોય છે કે જે સ્કૂલમાં વિદ્યાર્થીઓનું એડમિશન હોય છે, પરંતુ ફક્ત અને ફક્ત કાગળ ઉપર. ના તો એ વિદ્યાર્થી શાળામાં ખરેખર અભ્યાસ કરવા માટે આવે છે, ના શાળામાં તેની કોઈ એટેન્ડન્સનો રેકોર્ડ હોય છે કે ના તો શાળામાં વિદ્યાર્થી પરીક્ષા આપે છે. એવી સ્કૂલમાં વાલીઓ પૈસા આપે છે અને ડમી સ્કૂલ એ સ્કૂલને કહેવામાં આવે છે જ્યાં ફક્ત વિદ્યાર્થીઓની ફૂલ એટેન્ડન્સ, વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થઈ ગયા છે, બધું માત્ર કાગળ ઉપર દેખાડવા માટે થાય છે. આવી જ રાજકોટમાં ડમી સ્કૂલ ધમધમી રહી હતી અને રાજકોટનું સ્થાનિક તંત્રને ઊંઘતું રહ્યું છે. સ્થાનિક તંત્રને ખબર જ ન હતી કે અહીં તો આવી ડમી સ્કૂલ ધમધમે છે અને ગાંધીનગરની ટીમ રાજકોટ પહોંચી ગઈ તપાસ કરવા માટે. શિક્ષણ વિભાગની ટીમે ગાંધીનગરથી રાજકોટ જવું પડ્યું તપાસ કરવા, પરંતુ રાજકોટની જે શિક્ષણ વિભાગની ટીમ છે એ ઊંઘતી રહી એ સવાલ ઉઠે છે. ડમી શાળાઓને લઈને ફરિયાદ ઉઠતા જ શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે. ગાંધીનગરની ટીમ સીધી રાજકોટમાં પહોંચી અને શાળામાં પહોંચીને તપાસ કરવામાં આવી. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે જ આ અંગે ફરિયાદ કરી હતી. અનેક શાળામાંથી સાહિત્ય પણ લઈ ગયા હોવાની માહિતી છે. કેટલાક વિદ્યાર્થીઓનું માત્ર નામ બોલતું હોવાની પણ માહિતી છે. ડમી શાળાના સંચાલકો અને ક્લાસીસ સંચાલકોની મિલીભગત હોય તેવી પણ આશંકા સેવાઈ રહી છે. સ્થાનિક તંત્રએ કોઈ પણ કાર્યવાહી નથી કરી, એટલા માટે ગાંધીનગરની શિક્ષણ વિભાગની ટીમ હવે રાજકોટમાં તપાસ કરવા માટે પહોંચી છે.
Dummy School એક રાષ્ટ્રવ્યાપી દૂષણ છે અને આ ફક્ત શૈક્ષણિક નહીં પણ સામાજિક, આર્થિક, માનસિક અને મનોવૈજ્ઞાનિક પણ દૂષણ છે. કારણ કે ડમી સ્કૂલમાં જતો વિદ્યાર્થી છે એ એમના વાલી બે જગ્યાએ ફી ભરે છે એટલે એને આર્થિક નુકસાની જાય છે. આ વિદ્યાર્થી છે એને જે શાળાનું જે માહોલ મળવો જોઈએ માહોલ નથી મળતો, એટલે એનો માનસિક વિકાસ નથી થતો, એ એટલે એને એક માનસિક દૂષણ છે. એક સામાજિક જે એને માનો કે એના મિત્રો બનાવવાના હોય, એને જે ઘણા પ્રશ્નોમાંથી ઉકેલ લઈ આવવાના હોય, ઓનફિલ્ડ જે પ્રશ્નો હોય એ પ્રશ્નોના નિરાકરણ સમજવાના હોય, આ વિદ્યાર્થી સમજી નથી શકતો. એટલે આ એમની એક સામાજિક પણ દૂષણ છે, મનોવૈજ્ઞાનિક દૂષણ છે. ત્યારે અમે સ્પષ્ટપણે એવું માનીએ છીએ કે ડમી સ્કૂલો ઉપર તવાઈ આવી જોઈએ કે વિદ્યાર્થીને ખૂબ જ મોટું પ્રેશર આના હિસાબે, કેમ કે એને પરફોર્મન્સ કરવાનું હોય છે. આપણે જોઈએ છીએ કે આખા ભારતમાં લગભગ 20થી 25 લાખ વચ્ચે વિદ્યાર્થીઓ છે એ JEEની પરીક્ષા આપે છે અને 20થી 25 લાખ વખતે વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપે છે. હવે તમે જુઓ કે આઈઆઈટીની સીટ કેટલી, હા, તમે જુઓ કે મેડિકલની સીટ કેટલી, હવે એની 10% પણ સીટ નથી. એનો મતલબ એ થયો કે 90% વિદ્યાર્થીઓ છે એ જે પોતે આશાઓ લઈને જે એના મા બાપે એની પાસે જે અપેક્ષાઓ રાખી છે એના ઉપર ખરા નથી ઉતરવાના, કેમ કે એટલી સીટ જ નથી. હવે
એટલે ડમી સ્કૂલને લઈને આ મુદ્દો ઉઠ્યો છે અને સ્થાનિક તંત્રને ખબર જ નથી કે અહીં તો આવી ડમી સ્કૂલ ચાલે છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. ડમી સ્કૂલની ફરિયાદ ઉઠતા જ શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે અને ગાંધીનગરથી શિક્ષણ વિભાગની ટીમ રાજકોટમાં તપાસ કરવા માટે પહોંચી છે. ફરિયાદ ઉઠતા જ શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું. ડોક્ટર પ્રિયવદન કોયાટે મુખ્યમંત્રીને આ અંગે પત્ર લખીને રજૂઆત કરી હતી. રાજકોટ જિલ્લા સહિત અનેક શાળાઓમાં જરૂરી કાગળ જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગાંધીનગરથી ટીમ તપાસ કરવા માટે રાજકોટ જિલ્લામાં પહોંચી. સ્થાનિક તંત્રને અંધારામાં રાખીને શાળામાં ગાંધીનગરની શિક્ષણ વિભાગની ટીમે ચેકિંગ કર્યું હતું. ધોરણ 10 પાસ કરીને વિદ્યાર્થીઓ સીધા કોચિંગ ક્લાસમાં જોડાઈ જાય છે અને 11માં સાયન્સ ફિલ્ડમાં તેઓ એડમિશન મેળવે છે, પરંતુ એ એડમિશન ડમી સ્કૂલમાં મેળવે છે અને ફક્ત ને ફક્ત કાગળ ઉપર એ એડમિશન હોય છે. એટલે કે 11મા ધોરણમાં વિદ્યાર્થીઓ કોઈ શાળામાં જતા નથી, માત્ર શાળામાં કાગળ ઉપર એ વિદ્યાર્થીની હાજરી અને તેના માર્ક્સ બતાવવામાં આવે છે. અગાઉ જિલ્લા મથકે આવી શાળાઓ સામે તપાસનો આદેશ પણ થયો હતો. જો કે ડમી શાળા સંચાલકો અને ક્લાસીસ વાળાની મિલીભગત હોય, જેના કારણે આ ડમી શાળાઓ ધમધમી રહી છે તેવી પણ માહિતી છે. ધોરણ 12 સાયન્સમાં પણ વિદ્યાર્થીઓને પરીક્ષા વગર જ પાસ કરી દેવામાં આવે છે.
ડમી શાળાઓ ચાલવાથી નાના સેન્ટરના નાના જે મફત ભણાવતી શાળાઓ, વિનામૂલ્યે ભણાવતી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ એ બંધ થવા જઈ રહી છે, કારણ કે એમના બાળકો ક્લાસીસમાં જઈ ક્લાસીસમાં જ ભણે અને સ્કૂલમાં જતા નથી. આ સંજોગોએ સારા બાળકો નાના મથકેથી બીજે જતા રહ્યા છે અને ડમી શાળાનું દૂષણ તો હવે છઠ્ઠા ધોરણથી શરૂ થઈ ગયું છે અને અત્યારે કોઈ તપાસ કરતું હોય તો એ તપાસ ખોટી છે. ધોરણ 10-12ની પરીક્ષા લેવાઈ ગયેલ હોય, 10-12ના બાળકો શાળાએ આવતા ન હોય, આનું મોટું પ્રમાણ 12મા ધોરણમાં છે.
એટલે હાલ તો આ ડમી સ્કૂલને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આવી કેટલી ડમી સ્કૂલ ધમધમી રહી છે એ પણ સવાલ છે. અને જે ગાંધીનગરથી શિક્ષણ વિભાગની ટીમ છે તે રાજકોટ પહોંચી હતી. સીધા ડમી સ્કૂલમાં જઈને જે જરૂરી દસ્તાવેજો છે, કાગળો છે એ જપ્ત કરવામાં આવ્યા છે. માત્ર વિદ્યાર્થીઓની હાજરી દર્શાવવામાં આવે છે, ખાના પૂર્તિ કરવા માટે હાજરી દર્શાવાય છે અને પરીક્ષામાં સારા માર્ક્સ આવ્યા છે તેવું પણ દેખાડવામાં આવે છે. જ્યારે હકીકતમાં તો કેટલાક વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ પણ નથી કરી હોતી, કેટલાક વિદ્યાર્થીઓ તો શાળામાં પગ પણ નથી મૂક્યો હતો. અને આવી જ રીતે 11th science pass કરીને ધોરણ 12 સાયન્સમાં વિદ્યાર્થીઓ પ્રવેશ પણ મેળવી લે છે ડમી સ્કૂલના આધારે. આ જ ડમી સ્કૂલના કારણે આ ડમી સ્કૂલ સામાજિક અને આર્થિક દૂષણ છે વિદ્યાર્થીઓ માટે, બાળકોના વિકાસ માટે એવું માનવામાં આવી રહ્યું છે. આ ક્લાસીસ સંચાલકો અને ડમી સ્કૂલ સંચાલકોની મિલીભગતના કારણે આ ડમી સ્કૂલ વાળાનો જે ધંધો છે તે ફૂલ્યો ફાલ્યો છે તેવા પણ આરોપ લગાવવામાં આવી રહ્યા છે. રાજકોટમાં ડમી સ્કૂલમાં ચેકિંગ મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.
શિક્ષણ મંત્રી આ બાબતે મહત્વનું નિવેદન આપ્યું છે. શિક્ષણ બોર્ડ સમયાંતરે ચેકિંગ હાથ ધરે છે તેવું કહ્યું છે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ, અને ફરિયાદના આધારે ચેકિંગ કરવામાં આવતું હોય છે તેવું પણ પ્રફુલ પાનસેરિયાએ કહ્યું છે. માત્ર રાજકોટ નહીં, સમગ્ર ગુજરાતમાં કાર્યવાહી પણ થાય છે. ડમી સ્કૂલની પદ્ધતિ એ જ ખોટી છે અને માત્ર ટ્યુશનનું શિક્ષણ વિદ્યાર્થીઓના હિતમાં નથી તેવું પ્રફુલ પાનસેરિયાએ કહ્યું. આગળ શું કર્યું રાજ્ય શિક્ષણ મંત્રીએ એ પણ સાંભળો.
તો જે ફરિયાદ હોય, જે પહેલું હોય, કંઈ પણ એમની પ્રોબ્લેમ હોય તો એ ટીમ તપાસ કરતી હોય છે ને કરવા ગઈ હતી. આ જ રીતે સુરત, રાજકોટ, વડોદરા, અમદાવાદ ઘણી જગ્યા પર ડમી સ્કૂલ બાબતની વાત થતી હોય અથવા તો ઘણા વાલીઓ પણ એવું ઈચ્છતા હોય કે પોતાનું બાળક ટ્યુશનમાં જ ભણે ને સ્કૂલે ન જાય. પરંતુ આ એક પદ્ધતિ આવનારા સમયમાં ખોટી છે, કારણ કે બાળક સ્કૂલે જાય તો જ એનો બધી જ રીતે સર્વાંગી વિકાસ થાય, એને સ્પોર્ટ એક્ટિવિટીઝ, અન્ય મિત્રો સાથે રમવું, એટલે માત્ર યાંત્રિક બાળકને ન બનાવતા એક શ્રેષ્ઠ નાગરિક બને, ખીલતું હસતું બાળક પરીક્ષાઓ આપે, આ રીતના ટેન્શન મુક્ત બને. વાલીઓને પણ હું વિનંતી કરું કે આવો આગ્રહ હંમેશા માટે દુરાગ્રહ છોડીને.
એટલે ક્લાસીસ સંચાલકો અને ડમી સ્કૂલના સંચાલકોની મિલીભગતના કારણે આવું ચાલે છે અને કેટલાક વિદ્યાર્થીઓ આ ડમી સ્કૂલમાં એડમિશન લઈને પોતાનું જ નુકસાન કરાવી રહ્યા છે. માત્ર ક્લાસીસનું જે એજ્યુકેશન છે, માત્ર ક્લાસીસનું શિક્ષણ છે તે વિદ્યાર્થીઓના હિતમાં નથી. શાળાએ જવું એ સામાજિક દ્રષ્ટિએ પણ એટલું જ જરૂરી છે, આર્થિક દ્રષ્ટિએ પણ એટલું જ જરૂરી છે, શિક્ષણની દ્રષ્ટિએ પણ એટલું જ જરૂરી છે. કારણ કે શાળામાં જે શિક્ષણ મળે છે, શાળામાં જે અભ્યાસ મળે છે, શાળામાં બાળકોનું, વિદ્યાર્થીઓનું જે ઘડતર થાય છે એ ઘડતર આ ખાનગી ટ્યુશન ક્લાસીસમાં અને એકેડેમીમાં નથી થતું. એવું રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ માની રહ્યા છે કે ટ્યુશન ક્લાસનું શિક્ષણ છે એ વિદ્યાર્થીઓના હિતમાં નથી, શાળાએ જવું એટલું જ જરૂરી છે અને એટલે જ ડમી સ્કૂલનો આખો કોન્સેપ્ટ ખોટો છે. એ બાબતે સરકાર સમયાંતરે કાર્યવાહી કરે છે. તો ડમી સ્કૂલની પદ્ધતિ જ ખોટી છે એક તરફ તેવું પણ કહેવામાં આવી રહ્યું છે, પરંતુ બીજી મહત્વની વાત એ પણ છે કે રાજકોટના સ્થાનિક તંત્રને શા માટે ખબર ન પડી કે અહીં ડમી સ્કૂલ ચાલી રહી છે? જ્યારે ગાંધીનગરથી શિક્ષણ વિભાગની ટીમ આવે છે, તપાસ કરે છે, ત્યારે ખબર પડે છે કે આ તો અહીંયા ડમી સ્કૂલ ચાલે છે અને આ રીતે અહીંયા આવું કરવું જોઈએ. તો સ્થાનિક તંત્રની શું મિલીભગતથી આ ડમી સ્કૂલ અને ખાનગી ક્લાસીસના સંચાલકોનો ધંધો ધમધમે છે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. શું સ્થાનિક તંત્ર વિરુદ્ધ હવે તપાસ કરશે શિક્ષણ વિભાગ કે કેમ, એ પણ સવાલ છે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું. હાલ મને રજા.